છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી ગયેલા બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં આખરે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. હવામાન વિભાગની સાત દિવસની આગાહી મુજબ ગત શનિવારે રાત્રે બે વાગ્યાથી રવિવાર બપોર સુધી ધોધમાર વરસાદ પડ્યો હતો, જેનાથી ખેડૂતો અને જીવમાત્રને હાશકારો થયો છે. કાંકરેજ તાલુકાના થરા, વડા, ઊન, ટોટાણા, તાણા, કાકર સહિતના સમગ્ર વિસ્તારમાં વરસાદનું આગમન થયું હતું. ખાસ કરીને થરામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાતા જનજીવન પ્રભાવિત થયું હતું. થરામાં નેશનલ હાઈવે નંબર સત્યાવીસ પર રોડની બંને બાજુની ગટરોના પાણી રોડ પર ફરી વળ્યા હતા, જેના કારણે જાણે દરિયો હિલોડે ચડ્યો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. થરા જૂના પોલીસ ક્વાર્ટરની લાઇનમાં આવેલી દરેક દુકાનના વેપારીઓને ગ્રાહકોને દુકાન સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વેપારીઓએ જણાવ્યું હતું કે તેઓએ વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓને આ અંગે અરજી કરી છે, છતાં કોઈ ઉકેલ આવતો નથી. થરામાં માત્ર નેશનલ હાઈવે સત્યાવીસ જ નહીં, પરંતુ અન્ય ઘણી જગ્યાએ પણ વરસાદી પાણી ભરાયા હતા, જેમાં એપીએમસી માર્કેટયાર્ડના દરવાજા આગળ, રૂની રોડા આગળ અને થરા જેવી શાહ રેફરલ હોસ્પિટલ આગળનો સમાવેશ થાય છે. પાણી ભરાવાને કારણે લોકોને અવરજવરમાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કાંકરેજ તાલુકામાં સારો વરસાદ થવાથી ખેડૂતોમાં આનંદ છે, પરંતુ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે સ્થાનિકો અને વેપારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
હવામાન વિભાગે સાત દિવસની આગાહી કરવામાં આવી છે, જે દરેક અલગ અલગ જગ્યા બનાસકાંઠાની અંદર સાબરકાંઠા છે, મહેસાણા છે, અમદાવાદ છે, આવી દરેક જિલ્લાની અંદર જે આગાહી આપવામાં આવી છે. હું તમને સીધા જે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જે કાંકરેજ તાલુકાના થરા ગામ છે, જ્યાં દિયોદરથી તેમાં દિયોદર રોડ ઉપરથી જે અહીંયા લોકો જે પ્રસાર થતા હોય છે, ત્યાં તમે જે પાણી આપના દ્રશ્ય જોઈ શકો છો કે દરિયા દરિયા જેવો જે માહોલ હોય એવો પણ દ્રશ્ય દેખાઈ રહ્યું છે. હું સીધા તમે જે સામે જે લોકો છે, દુકાનદારો છે, એમની પાસે હું લઈ જવા માંગીશ કે એમની પાસે કોઈ કેવી તમને અહીંયાની સમસ્યા છે એ આપણે ઉજાગર કરીશું. અહીંયા પાણી એટલું ભરાવાના લીધે વરસાદના પાણી જે સામાન્ય વરસાદ આવવાથી પણ અહીંયા જે નેશનલ ઓથોરિટીની જે અહીંયા ગટરો બનાવવામાં આવી છે, એ ગટરો બધી પૂરી ભરી જવાના લીધે અત્યારે ગટરના પાણી પણ રોડ ઉપર આવ્યા છે. અહીંયાના જે વાહન ચાલકો છે એને પણ અહીંયા આવવાની ઘણી તકલીફ પડી રહી છે. અહીંના જે રહીશો છે એમને માટે પૂછવાનો પ્રયત્ન કરી, શું કહેશો, અહીંયા જે પાણી જે ભરાયું છે, તમે અહીંયા જે અહીંયા ધંધા રોજગાર કરી રહ્યો છો, કેવો છે માહોલ?
એટલે અમે એટલું જ કહેવા માંગશું કે આ પાણી જે ભરાય છે એના કારણે અમને ખૂબ તકલીફ પડે છે, ગ્રાહકોને પણ તકલીફ પડે છે, આ આ ચાલતા લોકો પણ એ લોકોને ચાલવામાં પણ તકલીફ પડતી હોય છે અને ઘણા બધા ખાડા પણ પડી જાય છે.
અને આવી તકલીફો વર્ષો વર્ષ આવે,
અને આ આ ઘણા વર્ષોથી આને તકલીફ છે, જેનો નિકાલ કોઈ પણ ભોગે થતો નથી. અને જે પાણી ઘણીવાર લોકોને કહેવામાં આવ્યું છે, પરંતુ આ આનો કોઈ નિકાલ છે નહીં.
વારંવાર રજૂઆત કરવા છતાંય
આપ શું કહો?
આપણે વારંવાર રજૂઆત કરવા છતાં કોનો કોઈ નિકાલ આવતો નથી. આ થઈ જાય કાલે વાયદા આપવામાં આવે છે. એમાં વિનંતી, આ તાત્કાલિક નિર્ણય કરે.
જો અહીંના જે લોકો છે, દુકાનદારો છે, એમના પણ ધંધા રોજગાર ઉપર પણ અહીંયા અ, અસર બહુ પડી રહી હોય છે. હું જે ફરી તમને બતાવો છે, જે અહીંયાથી જો રિક્ષા છે, એક ટ્રેક્ટર છે, સામના દ્રશ્યોમાં તમે જોઈ શકો સામે ટ્રેક્ટર છે, એ પણ પાણીના લીધે અત્યારે ખોટવાઈ પડ્યું છે અને લોકો પણ આવવા માટે એટલી મુશ્કેલી પડી રહી છે. રાહદારીઓ છે એ પણ અહીંયા આવવા માટે તેમાં અ, બહુ પરેશાન થઈ રહ્યા છે. વરસાદ જે અત્યારે જે રાત્રિના સમય જે બે વાગ્યાથી વરસાદ ધીમી ધારે શરૂઆત થયો હતો અને અત્યારે લગભગ એક વાગ્યાના ગાળામાં જે વરસાદ છે એને વિરામ લીધો છે, પરંતુ જે પાણી જે ભરાય છે હજુ પણ ઓસર્યા નથી.
અડધો કલાક વરસાદ આવે તો આવું થાય, એને નિકાલ નથી.
અને તમે જે વિડીયોની અંદર આપ જોઈ શકશો કે લોકો અત્યારે જેમ દરિયાની અંદર પ્રસાર થઈ રહ્યા હોય એવા જે દ્રશ્ય દેખાઈ રહ્યા છે. સામેથી જ આપ જોઈ શકો છો કે જે રિક્ષા આવી છે, રિક્ષા છે, પાછળ ગાડી છે, બાઇક ચાલકો છો એ પણ ચાલવા માટે રોડની સાઈડમાંથી ચાલી રહ્યા છે. પાણી જે એટલું જે એટલું છે કે જો કે દરિયાના જે મોજા ઉથલી રહ્યા હોય તેવી રીતે આ જે માહોલ દેખાઈ રહ્યો છે. પરંતુ અહીંના જે નેશનલ ઓથોરિટીના જે અ, અધિકારીઓ છે એ પણ એમને આંખ આડા કાન કરીને જોઈ રહ્યા છે. Mansi Chauhan, B K News, Kankrej.